છેલ્લા 10 વર્ષથી વિરમગામનો આ Patel ગોતિયો જડતો નથી. 17 મુલ્કી પોલીસ ઉસકે પીછે પડી હે, પણ આ ભાઈ બધાને હાથતાળી આપીને નાસ્તો ભાગતો ફરે છે. પણ ગુજરાતી ભેજું લડાવીને તમે ચક્રો ગતિમાન કરો તો એને શોધી શકો છો અને રૂપિયા 2 કરોડનું ઇનામ મેળવી શકો છો. એ જીવતો જાગતો છે અને એની ગુજરાતમાં હોવાની શક્યતા છે. હજારો માણસોમાં બેઠો હોય તોય ઓળખી શકાય એવો એનો ફોટોજેનિક ફેસ છે, છતાં એના સગડ મળતા નથી. ઉસે આસમાન ખા ગયા યા જમીન નિગલ ગઈ? દિલ ધડક કહાનીને ધ્યાનથી સમજી લેશો તો 2 કરોડ રૂપિયા તમારાથી બહુ દૂર નથી. America માં એક હત્યાકાંડ થયો, એના પડઘા America અને ગુજરાતમાં પડ્યા. મરનાર ગુજરાતી, આરોપી ગુજરાતી, કારણ ગુજરાત પ્રેમ, કારણ વતન પ્રેમ. જેના હાથમાં હજી મહેંદીનો કલર સુકાણો નહોતો એવી એક દીકરી કાળનો કોળિયો બની ગઈ. ફૂલ જેવી દેખાતી આ કન્યાનું ઢીમ ઢાળી દેનાર બીજું કોઈ નહીં પણ અગ્નિની સાક્ષીએ ફેરા ફરનાર એનો સગો પતિ. સરકાર પાસે હું માંગણી કરું છું કે ફેરા ફરતી વખતે જે શ્લોક બોલાય છે એનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરવાનું ફરજિયાત કરો, કારણ કે જે ભરથાર એની ભાર્યાને જીવનસંગીની બનાવે છે એ વખતે એનું રક્ષણ કરવાના કોલ આપે છે, પણ એનું માહિતમ નથી જાણતો. બનાવ 2015માં બન્યો છે, પણ એનું ભૂત હજી ધૂણે છે. પેલા કાળજું કંપી ઉઠે એવી કહાનીના કિરદારોને ઓળખી લો, કથાના તાણાવાણા સમજવામાં સુગમતા રહેશે. પતિ ભદ્રેશ Patel, પત્ની પલક Patel, વિશ્વની સર્વશ્રેષ્ઠ ગુનાશોધક એજન્સી FBI અને લોહીના આંસુએ રોતા બિલખતા સિસકતા પલકના માતા પિતા. જેમ આપણે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન જેવા રાજ્યો છે એમ America માં એક રાજ્યનું નામ છે મેરીલેન્ડ. ત્યાં એક જગ્યાનું નામ છે હેનોવર. હેનોવરમાં જ હિચકારી ઘટના જન્મ લે છે. 12 એપ્રિલ 2015, રાતનો 9:45નો સુમાર, ડંકિન ડોનેટ નામનો સ્પેસિફિક બેકરી આઇટમનો એક સ્ટોર. ગુજરાતથી હનીમૂનના બને America આવી ગયેલા અને વિઝા પૂરી થઈ ગઈ હોવા છતાં America માં જ રોકાઈ ગયેલા જુવાન Patel પટલાણી ડંકિન ડોનેટ સ્ટોરમાં નાઇટ ડ્યુટી કરી રહ્યા હતા. ખાધા પછી મીઠું ખાવાનો ભડભડિયો ઉપડતા એક ઘરાક આ સ્ટોરમાં આવે છે. એને સ્ટોરમાં કોઈ નજરે પડતું નથી. રેઢું કાઉન્ટર ને રેઢી દુકાન, એમ માનો ને કે ખેતર ખુલ્લા ને રખોલિયો કોઈ નહીં. એ છે કોઈ માલિકોર? ઘરાક ઘાટો પાડીને હાકલ કરે છે. તબલચી તબલા ઉપર થાપી મારે એમ એ કાઉન્ટર ઉપર હાથ થપથપાવે છે, but no response at all. આ ઘરાક ડંકિન ડોનેટનો રેગ્યુલર કસ્ટમર હતો. અગાઉ રણીધણી વગરની દુકાન એને ક્યારેય જોઈ ન હતી. એને થયું સ્ટાફ ખર્ચું પાણી કરવા ગયો હશે, એટલે 15 મિનિટ સુધી રાહ જોઈ. સ્ટોરમાં ભોજિયો ભાઈએ પણ ફરક્યો નહીં, આથી તે સ્ટોરની બહાર આવી ગયો. ઘરાક વળી એટલો સારો, બાકી મારા જેવા હોય તો જે ખાવું હોય એ જાતે લઈ ખાય, હાથ ફેરો કરીને નીકળી જાય. પોદળો પડે તો ચપટી ધૂળ લઈને જ ઉઠે બાપુ.
મીઠું મોઢું કરવા આવેલો ઘરાક કડવું મોઢું કરીને શેરીમાં નીકળ્યો ત્યારે તેણે એક પોલીસવાળાને જોયો. એણે પોલીસવાળાને માંડીને બધી વાત કરી. દાળમાં કંઈ કાળું છે એમ સમજીને પોલીસ પેલા ઘરાક સાથે સ્ટોરમાં આવે છે. બીકનો માર્યો ઘરાક કાઉન્ટર ઉપર જ રોકાઈ જાય છે. જ્યારે ચાંપતી નજરે પોલીસ કોઠાર રૂમમાં દાખલ થાય છે. દાખલ થતા જ એ જે દ્રશ્યો જોવે છે એનાથી એના મોતિયા મરી જાય છે. પોલીસવાળો વોકી ટોકી મારફત નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે. મારતી મોટરે પોલીસ પલટન ઘટના સ્થળે આવી પહોંચે છે. પોલીસ પલટન માદરાનો મુઆયનો કરે છે ત્યારે એના પગ નીચેથી જમીન સરી પડે છે. એક મહિલાની બેરહેમીથી કરણપીણ હત્યા કરવામાં આવી હતી. આ મહિલા એટલે Ahmedabad ના ઘાટલોડિયાની પલક Patel અને જેના ઉપર પોતાની જ પત્નીનું ઢીમ ઢાળી દેવાનો આરોપ છે એવા મૂળ વિરમગામના કાંતરોડી ગામના જુવાન ભદ્રેશ પટેલની પરણેતર. ભારતમાં હતા ત્યારે જ 21 વર્ષની પલક અને 25 વર્ષના ભદ્રેશના એરેન્જ મેરેજ થયેલા. પલકની માતા સરોજબેનનું માનીએ તો દીકરી જમાઈ બંનેનું લગ્ન જીવન સુખી હતું. ભદ્રેશ એક પાસપોર્ટ ઓફિસમાં કામ કરતો હતો ને પલક શિક્ષિકા હતી. રોટલે વાંધો ન હતો, બલકે મહિને 5-25 બચે એટલું ધણી ધણિયાણી કમાઈ લેતા હતા. પણ રાતોરાત રૂપિયાવાળા થઈ જવાની લાઈમાં ભદ્રેશ America જવાનો મનસૂબો ઘડે છે. એને ખબર હતી કે પલક યુએસમાં સેટલ થવામાં હામી નહીં ભરે, કારણ કે જે ટાબરિયાઓને ભણાવતી હતી એને પોતાના બાળકોની જેમ વાલ કરતી હતી. નથી કહેતા કે to teach is to love. આથી ભદ્રેશ હનીમૂનનું બાનું આપીને પલકને America લઈ જાય છે. ભદ્રેશની માતા સહિત તેના અનેક સગાવાલાઓ America માં રહેતા હતા. પતિ પત્ની જ્યાં અનુકૂળ પડ્યું એવા સગાવાલાઓને ત્યાં મહેમાન બનીને રહ્યા. હર્યા ફર્યા અને 6 મહિનાના વિઝા પૂરા થવા આવ્યા, પણ ભાઈ ભદ્રેશ ઇન્ડિયા પાછા ફરવાને બદલે પોતાની એક પિતરાઈ બેનના સ્ટોરમાં નોકરીએ લાગી ગયા. એટલું જ નહીં, પલકને પણ એ સ્ટોરમાં નોકરી કરવા મનાવી લીધી. પણ વતન પ્રેમી પલકનું મન તો માળવે ચોટ્યું હતું. તેણે સ્વદેશ પાછા ફરવાની જીદ પકડી. આ વાત ને આ ચીત, મિયા બીબી વચ્ચે આ મુદ્દે બોલાચાલી થવા લાગી અને લગ્ન જીવનમાં ખટાશ આવવા લાગી. પલકે તેના માતા પિતાને જાણ કરી કે તમારા જામી પડેલા જમાઈરાજ મને ભારત આવવા દેતા નથી અને પોતે પણ પાછા ફરવા માંગતા નથી. ભદ્રેશને સાસુમાએ સમજાવ્યા કે મારી દીકરીની ઈચ્છા નથી તો તમે ઇન્ડિયા પાછા આવી જાઓ. પણ ભદ્રેશ એકનો બે ન થયો, બલકે તે પલકને ત્રાસ આપવા લાગ્યો. કોલ રિપોર્ટ તપાસતા એવું બહાર આવ્યું કે બનાવ બન્યો એ રાતે જ પલકે પરિવારજનો સાથે વાત કરી હતી. સીસીટીવી ફૂટેજમાં એવું નીકળી આવ્યું કે 12મી એપ્રિલે ચાલુ ફોને પલક ભદ્રેશ સાથે કોઠાર રૂમમાં ગઈ હતી. કાઉન્ટર ઉપર સીસીટીવી કેમેરા હતા પણ કોઠારમાં ન હતા. એની ભદ્રેશને સુપેરે જાણ હતી. પગલું દબાવી મેલી મથરાવટી સાથે ભદ્રેશ કોઠાર રૂમમાં ગયો અને માત્ર 40 સેકન્ડમાં તેણે પલકનો ખેલ ખતમ કરી નાખ્યો.
ને ચૂપચાપ નજીકમાં જ આવેલા પોતાના ફ્લેટ પર ચાલ્યો ગયો. કપડા બપડા બદલ્યા, રોકડ રકમ અને પાસપોર્ટ હાથ વગા કર્યા ને ત્યાંથી નીકળી ગયો. ટેક્સી કરી અને એરપોર્ટ નજીક એક હોટલમાં રાત રોકાણો. સવારે 10 વાગ્યે હોટલના જ વાહનમાં તે રેલવે સ્ટેશન તરફ જવા નીકળ્યો. આ તેનું છેલ્લું લોકેશન. ભદ્રેશને લઈ જનારો ટેક્સી ડ્રાઈવર મળ્યો. એ જ્યાં ઉતર્યો હતો એ હોટલ મળી. હોટલમાં કેટલા વાગે આવ્યો અને ગયો એની ભાળ મળી. પણ ત્યાર પછી ભદ્રેશભાઈ અગરબત્તીના ધુમાડાની જેમ ગાયબ થઈ ગયા. અમેરિકન પોલીસે જોર લગા કે હૈસો જેટલી મહેનત કરી, હિન્દી, ગુજરાતી અને મરાઠીમાં પોસ્ટરો છપાવ્યા, પણ ભાગેડુ ભદ્રેશની ભાળ મળી નહીં. આથી તેણે America અને વિશ્વની ટોચની ગુના શોધક એજન્સી એફબીઆઈને કેસ સોંપ્યો. આપણે ત્યાં જેમ સીબીઆઈ છે તેમ અમેરિકામાં એફબીઆઈ છે. એફબીઆઈની એવી છાપ છે કે તે રૂની ગંજીમાંથી સોય શોધી લાવે છે. પણ 9-9 વર્ષના વાણા વાઈ ગયા તોય આ ગુજરાતી તેને હથે ચડતો નથી. ગુજરાતી થેપલામાં ગાયબ થવાના અને પ્રગટ થવાના ગજબના ગુણો હોય છે. એફબીઆઈએ ઇન્ટરપોલની મદદ લીધી, પણ हिले પો ભદ્રેશ ભલભલાને ભૂ પીવડાવી રહ્યો છે. ટોપ 10 મોસ્ટ વોન્ટેડ લિસ્ટમાં ફોટો મૂકીને એફબીઆઈએ પહેલા તો ભદ્રેશને શોધી આપનારને આશરે 1 કરોડનું ઇનામ જાહેર કર્યું. પણ ભદ્રેશ જેનું નામ એ ઓછે લાકડે બળે ખરો? આથી હવે આ રકમ 2 કરોડની કરી નાખવામાં આવી છે. પણ ભડાકાછાપ ભદ્રેશની ભનક લાગતી નથી. ભદ્રેશ America છોડી Canada કે ભારત ચાલ્યો ગયો હોવાની શંકા સેવાઈ રહી છે. તમે કહેશો, ભાઈ, એના વિઝા તો એક્સપાયર થઈ ગયા હતા, તો પછી અમેરિકાની બહાર એ કઈ રીતે જઈ શકે? તો સમજી લો કે ગુજરાતીઓ વંડી ઠેકીને અમેરિકામાં એન્ટ્રી મારી શકતા હોય તો વાળ ઠેકીને અમેરિકાની બહાર પણ નીકળી શકે છે. પલકના માતા પિતા રાતા પાણીએ રોવે છે અને અવારનવાર મીડિયાના માધ્યમથી કહી રહ્યા છે કે અમારી દીકરીના ગુનેગારને સજા મળે. જો કે ભદ્રેશ મળી જાય તોય સરોજબેનની લાડકી દીકરી પલક તો પાછી આવવાની નથી. પણ માસૂમ મુખમુદ્રા ધરાવતો ભદ્રેશ ઠંડા કલેજે અન્યની જિંદગી રોળી ન નાખે એની ભીતિ છે. બનવા જોગ છે, તમારા સગા America, Canada કે ભારતમાં રહેતા હોય, તાણાવાણા ને તારનું હતાણ કરી ભદ્રેશ પટેલને શોધવામાં મદદ કરો. 2 કરોડ તો ઠીક, આરજુ ભરી માની દુઆ લાગશે. નમસ્કાર.